વિદ્યાર્થી મિત્રો, ગઈ સબ એકાઉન્ટન્ટ સબ ઓડિટરની પરીક્ષામાં પ્રિલિમ્સમાં ટેલીના દસ ક્વેશ્ચન પૂછાયેલા છે. તો આ રહ્યા એમાંના પાંચ ક્વેશ્ચન. જો પેલો ક્વેશ્ચન કે ટેલી ઈઆરપી નવમાં કોઈ પણ વાઉચર બનાવતી વખતે ફાઇનલ સ્ટેપ શું હોય? કંટ્રોલ દબાવવાનું, બેકસ્પેસ દબાવવાનું, શિફ્ટ દબાવવાનું કે એન્ટર દબાવવાનું? તો એન્ટર દબાવવાનો આવશે, ડી જવાબ આવશે. બીજો ક્વેશ્ચન કે તમારે ટેલી ઈઆરપી નવમાં રેશિયો એનાલિસિસ રિપોર્ટ જનરેટ કરવો હોય તો શું કરશો? તો કે તમે ગેટવે ઓફ ટેલીમાં જઈને ડાયરેક્ટ જનરેટ કરશો, ગેટવે ઓફ ટેલીમાંથી ઇન્વેન્ટરી વાઉચરમાં જઈને જનરેટ કરશો, ગેટવે ઓફ ટેલીમાંથી એકાઉન્ટિંગ વાઉચરમાં જઈને જનરેટ કરશો કે ગેટવે ઓફ ટેલીમાં ડિસ્પ્લેમાં જઈને કરશો? તો ગેટવે ઓફ ટેલીમાંથી direct ratio analysis report generate થશે. ત્રીજો ક્વેશ્ચન, ટેલી ઈઆરપી નવમાં બજેટ કેમ બનાવશો? તો કે ગેટવે ઓફ ટેલીમાંથી એકાઉન્ટ ઇન્ફોમાં જઈને ડિસ્પ્લેમાં જઈને બધા બનાવશો, ગેટવે ઓફ ટેલીમાંથી એકાઉન્ટ ઇન્ફોમાંથી બજેટમાં જઈને પછી ક્રિએટ કરશો કે ગેટવે ઓફ ટેલી એકાઉન્ટ ઇન્ફોમાં જઈને બનાવશો કે છેલ્લો option gateway of Tally display બજેટને create કરશો? તો આનો જવાબ બી આવશે, ગેટવે ઓફ ટેલી પછી એકાઉન્ટ ઇન્ફોમાં પછી બજેટ અને પછી ક્રિએટ. ચોથો ક્વેશ્ચન, ટેલી ઈઆરપી નવમાં નવી કંપની કઈ રીતના બનાવવાની? તો કે ગેટવે ઓફ ટેલીમાંથી શિફ્ટ એફ થ્રી દબાવી પછી કંપની ઇન્ફોમાં જઈને ક્રિએટ કંપની કરશો, ગેટવે ઓફ ટેલીમાંથી કંટ્રોલ પ્લસ એફ થ્રી દબાવીને કંપની ઇન્ફો કરીને ક્રિએટ કંપની કરશો કે તમે gateway of Tally F three દબાવીને કંપની ઇન્ફોમાંથી ક્રિએટ કંપની કરશો? અને છેલ્લો option, gateway of Tally alter F three દબાવીને કંપની ઇન્ફો કરીને ક્રિએટ. જો અહીંયા અલ્ટર, કંટ્રોલ અને શિફ્ટમાં મસ્ત કન્ફ્યુઝન થાય. આનો જવાબ ડી આવશે, ગેટવે ઓફ ટેલી પછી અલ્ટર એફ થ્રી પછી કંપની ઇન્ફો પછી ક્રિએટ કંપની. ચોથો આ જે પાંચમો ક્વેશ્ચન છે કે જેમાં એ ક્વેશ્ચન એવો છે કે વિદ્યમાન ખાતા હોય જે એક્ઝિસ્ટન્ટ લેજર છે એને બદલવાની મંજૂરી કઈ રીતના મળશે તમને? તો આનો જવાબ તમારે આપવાનો છે. અને આની પ્રિલિમ્સની પદ્ધતિસરની તૈયારી કરવી હોય તો આ બેન્ચ છે, ત્રણ હજાર નવસો નવ્વાણું પ્રાઇસ, પાંચ ડિસેમ્બર સુધી. જોઈન થવા માટે એપ્લિકેશન, હેલ્પલાઇન અને વેબસાઇટ અને આવીને આવી નવી માહિતી માટે જોડાયેલા રહેવાનું છે Lakshyam Academy સાથે. જય હિન્દ, જય ભારત.